જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે યુટ્યુબ ચેનલ નિહાળતા દર્શકોને. તો આ સરસ મજાની પૂનમ, તો પૂનમના સરસ મજાના ફૂલડા ખીલ્યા છે અને ભગવાનને હમણાં ચડાવીશું જઈને. અને હું ગુરુમુખી છું, તો આજ તો સરસ મજાનું ભાવભર્યું આમંત્રણ આવ્યું છે. ગામને બાજુમાં થોડુંક દૂર, પહેલાં બાજુમાં તો મંદિર કર્યું છે આશ્રમ નાથા બાપુનું, તો ત્યાં સરસ મજાની કથા છે. તો કથામાં જઈશું, સરસ મજાનો પ્રસાદ ખાઈશું અને બાપાના ગુણગાન ગાઈશું. પણ મારા વિડીયામાં બન્યા રહેજો. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પૂનમ એટલે ભગવાનની આ શિવરાત્રિ હાલી આવશે ને પૂનમ, ગુરુ પૂર્ણિમા, અને બધા કોઈ ગુરુનો મહિમા અને ગુરુનું પાવતા હોય એનું. તો કથાનું નિમંત્રણ આવ્યું છે, સત્યનારાયણ ભગવાનની કથા છે, તો પ્રસાદ ખાઈશું, પાંચ શબ્દ ગુણગાન ગાઈશું, પછી સાંજે સત્સંગ છે અને પાછા કથાની મોજ માણીએ. ચોખા ઘીનો શેરો ભાગમાં હશે તો ભળી જઈશું. સત્યનારાયણ ભગવાનની કથા સરસ મજાનું. હમણાં થોડી વાર પહેલાં કહેતી કે હાલો જાય કથામાં, તો કથામાં ગેટમાં આવતા સરસ મજાનો સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બનાવે છે આ બેનું. અને અમારા ગામમાં આમ તો કંદોયા અને કથાના પ્રસાદ બનાવવામાં માતાજી કાંઈ કસાજ નથી રાખ્યું, એટલું ગોતી ગોતીને લઈ આવ્યા છે. આ બેનું કેવું સરસ મજાનું બનાવે છે. પણ સંત શિરોમણી સંત નાથા બાપુ નો આશ્રમ ને સરસ મજાની સત્યનારાયણ ભગવાનની કથા નું આયોજન રાખ્યું છે, તો અમે કથામાં આવ્યા છીએ. અને જો સરસ મજાના બેસારા અહીંયા બાંધ્યા છે હાવજ એટલે કૂતરા. લ્યો હાલો. થોડી વાર પહેલાં વાત થઈ ગઈ છે કે શિરોમણી સંત નાથા બાપુ એ આ પોતે એની સરસ મજાની મૂર્તિ છે અને અહીંયા સમાધિ દીધી હતી. સમાધિ ઉપર સરસ મજાનું મંદિર બનાવ્યું છે, ઉપર ભોળાનાથનું મંદિર છે. અને આ બધા એના સેવકોને ભક્તો આ જાનબાઈમાન ફોટા સાથે બેઠા સરસ મજાના નાથા બાપુ. તો આપણે જે કામે આવ્યા છીએ કથા માટે આવ્યા છીએ, કથા નિમિત્તે, તો કથામાં જઈશું અને થોડો પ્રસાદ લેશું ને કથાના ગુણગાન ગાઈશું. તો એવા કૈલાસ નિવાસી ભોળાનાથ હમણાં શિવરાત થોડા દીમાં આવે છે, તો પતાળમાંથી ભોળાનાથ સૃષ્ટિ ઉપર પાછા પધરામણી કરશે અને ચાર મહિના વળી પાછું સૃષ્ટિનું પાલન કરશે ને વળી પાછા પતાળમાં જશે. તો હમણાં શિવરાતે દાદા પધરામણી કરે છે. તો આપણે હમણાં થોડી વાર કીધું કે નાથા બાપાનો આશ્રમ છે, રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર છે.
માગવા સારું પૃથ્વી ઉપર કરું છું. મારું દારિદ્ર્ય એટલે ગરીબપણું દૂર થાય એવો ઉપાય જાણતા હો તો કૃપા કરીને કે છે મને કહો. કી જય, મુક્તેશ્વર મહાદેવ કી જય. સત્યનારાયણ ભગવાનની કથામાં ત્રીજો અધ્યાય. સૂચિ કહેવા નારાયણ ભગવાનનો દાદા વાણીએ ગયા, દંડવત નમસ્કાર કરવા લાગ્યા. ત્યારે સત્યનારાયણ પ્રભુ દીનજનોને પાળનારા છે, સંતુષ્ટ થયા. આકાશમાંથી ગંભીર વાણીથી સાધુ વાણી અને ભક્ત વત્સલ ભગવાન કૃપા કરીને કહેવા લાગ્યા, કરે સાધુ વાણિયા, તારી કન્યા મારું પૂજન કરી પ્રસાદ લીધા વગર પોતાના સ્વામીને જોવાના મોહથી ઉતાવળે આવી. આ કારણથી ત્યાંનો સ્વામી સમુદ્રમાં અદૃશ્ય થઈ ગયો, એમાં સંદેહ નથી. જો એ ઘેર જઈ પ્રસાદ ખાય પાછી આવશે તો તેના સ્વામીને જોશે, લગાડે સંદેહ માનીશ નહીં. હવે આકાશવાણીના વાક્યો સાંભળતા કલાવતી ઝડપીથી પોતાના ઘેર જઈ પ્રસાદ ખાય પાછી આવતા પોતાના સ્વામી નજરે કે છે એને પડે છે. કલાવતી કન્યા પોતાના બાપને કહે છે કે હે તાતો, હે પિતાજી, હવે જલ્દી આપ ઘેર પધારો, શા માટે વિલંબ કરો? આવું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા નામના બ્રાહ્મણ થયા અને એ જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરી મોક્ષ પદને પામ્યા. બીજા અધ્યાયમાં લાકડાના ભારાવાળો ભિલ્લ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગુહ નામના રાજા થયા અને એ રામ ભગવાનની સેવા કરી અને મોક્ષ પદને પામ્યા. ઉલ્કામુખ નામનો રાજા ત્રીજા અધ્યાયમાં ઉલ્કામુખ નામનો રાજા સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં દશરથ નામના રાજા થયા અને એ જન્મમાં રંગનાથ ભગવાનની પૂજા કરી વૈકુંઠ વિશે ગયા. ચોથા અધ્યાયમાં ધર્મિષ્ઠ અને સત્યનો સત્યનું આચરણ કરનાર વાણીઓ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં મયુરધ્વજ નામના રાજા થયા અને એ રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું, પોતાનું અડધું શરીર કરોત વડે વેરાવી ભગવાનને કે છે અર્પણ કર્યું હતું અને મોક્ષ પદને પામ્યા હતા. પાંચમા અધ્યાયમાં જુઓ, તુંગધ્વજ રાજાએ પહેલા સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હોવાથી બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયા અને એણે પોતાની પ્રજાને સુખ આપી ભગવાનની ભક્તિ કરી અંતે વૈકુંઠ વિશે ગયા. ઇતિ શંકરે વાખંડે સત્યનારાયણ કથાયામ પંચમોધ્યાય સમાપ્ત. બોલો સત્યનારાયણ દેવ જય.
સરસ મજાની કથા વાંચી અને પાંચ આત્મા અધ્યાય સાંભળ્યા અને સંત શ્રી શિરોમણી સંત એવા નાથા બાપાનો આશ્રમ ને સરસ મજાની કથાનું આયોજન કર્યું.
એ રઘુભાઈ, આપણે
અને અત્યારે સંચાલન એટલે કથામાં આશ્રમના ગાદીપતિ દિલીપ બાપુ છે, તો દિલીપ બાપુ આશ્રમનો સંભાળે છે અને સરસ મજાનો આશ્રમ ચાલી રહ્યો છે.
આ ઓલો કેમ ગયો?
અને કથા વસાણી અને હમણે થોડા દિવસમાં શિવરાત્રિ આવે, અહીંયા શિવરાત પણ ઉજવાય છે અને ઘણા ભાવિ ભક્તો ભેગા થાય છે અહીંયા શિવરાતમાં.
હવે લાઈટ તો છે અહીંયા તમ તારે, ખાલી થાળી જોઈ. હવે કરજો ને.
તો આપણે ફરી વખત મળશું શિવરાતે, અહીંયા શિવરાત્રિ ઉજવાય છે. મારે દિલીપ બાપુ અત્યારે આશ્રમ સંભાળે છે સરસ મજાનો. આ દિલીપ બાપુ
ના, દિલીપ બાપુ બતાડો.
મારો ભાઈ આવે છે.
ક્યાં અમાર અમાર બેન હારું પ્રસાદ લેતા જાય છે.
ના, અમાર સરસ મજાનો સાંડલો કરી દીધો દિલીપ બાપુ સંતે.
ગોપાલા ઘનશ્યામ જય વૈકુંઠ વિશામ. પ્રથમ મન સ્વરૂપ મોહન મનુ રાજા, પ્રભુ મોહન મનુ રાજા. બીજે કશ્યપ રૂપે, બીજે કશ્યપ રૂપે મેરુહી ધાર્યા, જય વૈકુંઠ વિશામ. ત્રિદેવ રૂપ માર્યો હિરણાકંસ પાપી, પ્રભુ હિરણાકંસ પાપી. ચોથે નરસિંહ રૂપે, ચોથે નરસિંહ રૂપે ભક્તિ પ્રહલાદ કીધી, જય વૈકુંઠ વિશામ.
પે સરસ મજાની કથા સાંભળી, સરસ મજાનો પ્રસાદ લીધો પણ. અને સાંજે કાંઈક સત્સંગનું આયોજન છે, ફરી વખત આપણે સત્સંગમાં મળશું. પણ સરસ મજાની કથા સાંભળી ભૂદેવના મુખેથી, સરસ મજાની સંત શિરોમણી નાથા બાપુના આશ્રમે સરસ મજાની કથાનું આયોજન હતું. પણ અમારી ગોપી મંડળ ને ઇમરજન્સી ન કહીએ કે કારણ કે અલગ અલગ વિસ્તારમાં રહે એટલે મેં પોગી ન વળીએ કહેવામાં. તો સાંજે કાંઈક સત્સંગનું છે તો સાંજે આપણે ફરી વખત મળીશું. અત્યારે સરસ મજાનો પ્રસાદ લઈ લઈએ. જે ચીજ માંગો એ રમકડાની મળે. તો જય માતાજી. અત્યારે બસ એટલું.